શું કરવાનું કયો?
ઘેર પાણી રાગ રાગ જવા દેવાનો, સીધું સીધું હું જોઉં.
રાગ રાગ કરે છોડવાની.
ઓવે ઓવે, જવા દો.
હા
જોજો, રાગ રાગ જોજો જોજો.
આહા, ગોરી તારી ઊંચે રે મેડીને ઊંચા મોર, નારે નારે હું ના આવું કે નારે નારે હું ના આવું ગોરી તારે તોલ. હા હા, કોઈ નરેશભાઈ નું ગીત ભાઈ એવું ગવાતું ને એ વખત તો જબરજસ્ત મજા આવી જતી. હા હા, અમુ ભાઈ ટીવીઓ નો જમાનો જતો રહ્યો. અમુ તો પેલો એલઈડી આવી જાય, એલઈડી. તાને અમાર વખત તો ધોરી ધપ ટીવી, તે બધા ધોરા ધપ જ દેખોય. તાને મજા આવતી એ વખત તો. હાય રાગેશ એટલો એ વખત તો બધા ભાઈઓ ભેગા મળી મેલ્લા વચ્ચે ટીવી મેલે ને બધા ભેગા થઈને જોઈએ. ને અત્યારે તો ત્રીસ હજારની એલઈડી હોય તો ઘરમાં એકલો એકલો જોશી. અલે શું કરવાનું આવું જીવન? જીવન તો અમારું હતું ભાઈ. તાને અત્યારે વખત તો ખરોમાં મઠ પડ્યા હોય, ગાર પડ્યા હોય, તાને એ બધા ખેતરમાં ફરતા હોય ને એવી મજા આવે કે તાને નાસ્તા એ બદલાઈ ગયા પાછા. પેલા તમારા ભાઈ નાસ્તામાં આવા ડુંગળી લોટલો, આ જમાનો. પેલા અમાર શોખ જવું હતું તો સાયકલ લઈને જતા.
પણ કાકા અમે જમાનો બદલાઈ ગયો, અમે તો ગાડીઓ ને બાઈકો ને એવું થઈ ગયું.
તાને એમાં તો આ ખોખોતાને જલ્દી જતો રહેશે. હા, અમે એ વખત તો સાયકલ લઈને જતા એટલે શરીર મજબૂત રહે.
ઓહો હા ઓહો કાકા, આઈ મો
તાને એ તો પેલાનું જી ખાતું છે, કોઈ જેમ તેમ નહીં. તાને
વાત સાચી. આવું કાકા આપણે લાવવું છે
લાંબુ તો સ, પણ મને શું આવડે છે?
તે તમારું શું ચલાવવાનું છે? આ તો આપણે ચલાવવાનું છે.
કનું લાયો?
હા તો આપણે વિકલાનું છે. આપણે ભાઈ બંને વિકો એનું લેતો આવ્યો.
ઓવા
મેં કીધું લાવજે ઘેર જતો આવું.
ભત્રીજા, ઘણા દાડાનું સપનું હતું.
હા હા
હું પેલા સાયકલ ચલાવતો.
ઓહો
ઓવા, તે અત્યારે ના હોય ને તો મારું બાઈક શીખવા.
કાકા શીખવાતું હોય તમારે તો અમે
અલ્યા મને આવરી જાય એટલે હું લાવી દઉં પછી બાઈક.
અમાર સાયકલ ને બાઈકમાં ઘણો ફરક પડે કાકા.
ના, ગમે તે કર, બાઈક શીખવાડ એટલે શીખવાડ.
કાકા બાઈક શીખવાડું નહીં, હું તમને પહેલાથી કહી દઉં.
ચમ?
આ ભાઈ બંધનું કહેવાય ને પારકું કહેવાય કાકા.
અલ્યા પારકું તે આપણે શું ખાઈ જવું છે? એને શીખવું જ છે કે ખાલી અમે?
ના ના કાકા, અડતાય ના તમે, આ જોખમ કહેવાય કાકા.
ચમ એવું કશું ના હોય લે, જોખમ નું બોખમ બધું યાર.
અને એ રહ્યો બાપરો હમણાં જ લાવ્યો છે, મહિનો થયો હમણાં જ લાવ્યો છે એટલે કહું.
હા,
એટલે ઓહો હો નહીં શીખવું કાકા, રવા દો તમે.
નવું જ છે પણ શીખવાડ કે ગમે તે કરું પણ શીખ્યા વગર તો ના રહું. થોડો તું શીખવાડ એટલે જ શીખવાય. એમ તો સાયકલ તો ચલાવતો પેલા હું, તાને શેમ ના આવડે?
હાય હાય, આટલા લાઈન ચાલુ કરું તાન હું વાંધો નહીં. હાય, ઉપર બેસી જા દેજે. ચાલુ જ નહીં થતું હારું. ઓહો,
નવું લીધું? નવું
નવું નહીં લાયો,
તાનું કરતા હતા.
લાયો છું વળી એક જણાનું શીખવા, પણ હારું સારું નહીં થતું યાર.
હા,
શાન નહીં મથું છું. જોજો, તમે તો સલાવો છો પાછા.
નવું તો ચાલુ છે એમ ના થાય યાર. મને ફાવ એમ નહીં બેલો ચાલુ છે ના થાય.
છે.
આમાં આર્ય હોય જુઓ, અત્યારોના બાઈક સાધનમાં સિસ્ટમ આવી છે. આર્ય પાડવું પડે, ગોળો પાડો, આ બાજુ ગોળો પાડવો પડે.
હા હા હા,
પછી અત્યારે તો સોપો આવી જઈ પગાઈ ગયો, હું તો ભૂલી ગયો.
પગ સહી યાર, જોવો કે
હમ પછી આ ભગત સાવી તો હાલો, આપણે ટ્રેક્ટર ના હાલતા.
એવું હોય વળી. ઓહો, પણ ટ્રેક્ટરને તો પકડી રહ્યા ખુરખુર કરી
હા, સાવી હાલવાની. એ બધું બંધ થઈ ગયું. સોપ દબાવો આમ, આરી આરી લાલ કલરની.
સહી દબાવું.
ચાલુ કરો બાઈક, ચાલુ કરો. હા, રાગ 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 હેડવા જો.
હા,
એવી તા નહીં છોડી દેવાનું.
હું છોડી દેવાનું પણ.
આ રે કલર કહેવાય, કલર છોડી દો એટલે એટલું બુદ્ધિ નહીં, એટલું નહીં આવડતું, એટલું નહીં આવડતું.
હા,
હું કરું છું એ હું આમ બે એ આમ ચાલુ કરવાનું. જુઓ, આ દસ દબાઈ, હા કરો.
હા, ચાલુ કરું.
એ હા, આમાં કલર દબાવવાની આમ કઈ બરાબર.
હા હા,
ગેર પાડો, પહેલો પહેલો ગેર પાડો,
નેસા.
ઓ પાછળ. હા, આમાં તમે આમ આમ જાઓ ને થોડું રેસ હાલવાનું મેં કીધું.
હા
આરી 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 આર્યો હતા, મેકવા તો રાગ રાગ મેક દો.
હા, આ ગાડો ઉતારજો, હું એકલો જોઈતો હું. આમ એમ નહીં, શું કરવાનું કયો?
તમે છોડતા જ નહીં ને યાર. ગેર પાણી રાગ રાગ જવા દેવાનો, સીધું સીધું. હું જોઈ ઓવે ઓવે જવા દો.
રાગ રાગ કરે છોડવાની. હા,
છોડજો, રાગ રાગ છોડજો, છોડજો.
પડી
ઊભું કરો, ઊભું કરો તો
કોઈ બારતું જ નહીં ને.
ઊભું કરો યાર, તો વધુ વધારતો બધો પહેરી તો જોજો, પગ પગ ભાજી જશે હમણાં હાલ.
કાઢજો, બહાર કાઢજો.
આ તો બધી બાઈક ની સિસ્ટમ હોય યાર. નમી ગયું છે બાઈક,
હારું, આ તો કૂદકો મારે છે ને યાર.
બાઈક કહું જ પડી.
હા,
ઓવે લ્યો. આ ભાઈ સાધનનું એન્જિન નક્કી ના હોય અત્યારે, વાપર્યું ગમે તો ફગી જાય ભાઈ અને મહી નાખે સાધનો.
હા
તો મને શું વાત કરો, ચલાવી લેતા એટલે બેહો.
એ હારું, ચલાવી લઉં.
અને યાર તમે શાંતિ શાંતિ ચલાવો ગાડી એમ કહું છું હું. બેહો,
હું કરું કયો, હું કરું કયો?
હું પાછળ બેસી રહું તે તારો હતો નહીં. જો સાવી હાલ દીધી છે.
હા અરે સાવી
હા હાલ દ્યો, બરાબર ને?
સોપ.
સોપ ન્યૂટન કરી દેવાનું હોય, લાઇટ બતાવી જોવો, લાઇટ દેખાય બરોબર.
ઓ ઓ
આમાં સેલ મારવાનો. હા, એટલો બધો રિવર્સ ના લાય, પેટ્રોલ હોય કે ના હોય મારી પાસે, બરોબર. પેલી કલચ છે, દબાવો, દબાઈ પેલો ગેર પાડવાનો, પાછળ આવે પેલો ગેર, બરાબર.
હા હા
અમે રાગ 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 છોડવાની અને રાગ રાગ બાઈક હેડ, પછી બીજો પાડવાનો.
રાગ રાગ
પેલી કલચ પેલી કલચ કોણ છોડશે? કલચ કોણ છોડશે?
નહીં ચલાવવું, નહીં ચલાવવું. તમે તો શીખવાનો છો કે હું કરો છો? રીત તો નહીં વાર્તા પેલા ની. હા આ પણ મેલો છો હું લેવાય મો?
કલચ એનું છોડવાની પછી તો એમને તો ના આવડતા ને સાધન. કરો ચાલો ને, ફટ લઈને જવા દો.
હું કરું કયો?
એ જે કીધું એ રે કરો.
અરે દબાવું
ઓવર દબાવો. હા, રાગ રાગ. આમાં પહેલો ગેર પાડીને રાગ રાગ જવા દેવાનો હો.
વાશોક દબાવવાનું નહીં.
એ રે કલચ દબાવવાની. હા, આમાં ગેર પાડો, પાડ્યો, પછી આર્યો પગ ઉપર લેવાનો.
અમ હા
હા, આ બ્રેક છે પાછી, એક્સિડન્ટ થાય એટલે આને જ દબાવવાની હો.
જઈ હા
હું આમ કઈ પકડી પાડું, લે હળો દવા દો.
હા
થોડો તું એ ભાઈ ના ખબર છે પડતી નહીં, શિકાર આવડતું નહીં.
જાડ્યો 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 જાડ્યો.
અરે મોય નહીં, મોય ના.
હાશ, ગામમાં આવતા આવતા તો તાપ તાપ થઈ ગયો. પણ મારા બેટા એક તો પૈસા બાસી મિલતા નહીં. અલ્યા છો નાહી જવાના હતા, પગાર થો એટલે હાલી ગયો તોય મારા છે કે ના તમે બાસી મેલી મેલીને જો તો પાછા મારકી ભરાઈ રહેવાનું. તો અલે એ તો આટાના પૈસા ઉકા દડાના બાસી મેલો શિયા કોઈ પૈસા તમારા રાખ્યા છે? મહિનો થાય તો તરત પૈસા આલી દઈએ છીએ. મારા વર્ષે છોકરો હોય એટલે ગોઠતો જ નહીં. ઘેર જઈને શાંતિથી દળીને ખાવું જ છે. અલ્યા પાછા શિયા શિયા, ઓહો હો હો, મારા બેટા છે કે પીને આવું છું કું છે? ઓ જો કાક રસ્તો માપતા માપતા આવું છે ને, માપતા માપતા
જવા દે. પેલા કાકો છે, કાકો છે, કાકો છે.
ના માગો છો કાકો છે.
ભાઈ નાખ્યો મને.
આ દેડું બેડું બધું ઢળાઈ ગયું.
બળ્યો બળ્યો ને તું કે દેખરી માટે.
કાકા, અલ્યા
હા, તમે પાડતા નહીં લે તમે. હા, પાડતા નહીં. ઉભો રહે તું, ઉભો રહે તું, ઉભો રહે. પાડતો નહીં, પાડતો નહીં, પાડતો નહીં, પાડતો નહીં.
હું નતો સડાવતો, હું નતો હું નતો સડાવતો.
ઉભો રહે લે. હા તો કીધું પાડતો નહીં, પાડતો નહીં, પાડતો નહીં, પાડતો નહીં.
કાકા મારો બાઈક હતા. બાઈક બાઈક
એ હો પડ્યો તારા ભાનું બેડું બેડું બધું તોડી નાખ્યું, લોટ લોટ કઈ નાખ, લોટ લોટ કઈ નાખ.
એ શીખતા હતા કાકા, આવવાન આવડતું નતું ભાઈ.
ઘેર નહીં કાતું બાજુ વાજી વાજી ઘેર કાતું નહીં,
વળતા
ઘેર નહીં કાતું, મન દુખાય તો.
મરી ગયો સાહેબ,
હા, આવા તો તમારે તો નેકળા હતા કેથી લઈ જઈને પેલા શીખીને નીકળવું પડે.
માફ કરજો કાકા.
માફ કરી નકર હાલ ફરી વળે પાછો.
કાકા ભૂલ ભૂલ થઈ ગઈ.
ડોહા જવા દે, જે થઈ ગયું થઈ ગયું.
અને હમણાં હું ડોહો હું જવા દે,
કગરી પરો બુધાજી, કગરી પરો
હમણાં ઢેસણી થઈ જોત હું.
આમાં અમે કારીગર હજી નવું છે, ભૂલમાં તમારે નિષ્કળ્યું છે તે તાર તમારે ઢોળવાનું નહીં, તમારું જેવો લઈ જજો.
કાકા.
પણ આમ નેડી આમ થઈ શીખો કે કોકના ખેતરમાં તો શીખો, રોડ પર શીખાય લ્યા
હા ભૂલ છે છે ભાઈ,
ના ઘરમાં શીખો. આ બાયણે પેલા બાયણે
ઓને ભાઈ ખબર નહીં મારી.
બધી ખબર છે.
શું કરવું છે, શીખવું છે કે હું કરવું છે?
શીખવાનું તો સચ કરતા થોડું તારી બી વહી જવાતું હોય છે.
બાર કાઢે બેસી જજો, બાર કાઢ બેસી દો,
બહાર કાઢો. શીખવું એટલે શીખવું બુધાજી, ગમે તે થઈ જાય પણ શીખવું એટલે શીખવું. જવા દો ના બહાર આવું હું હેડો.
બેસી દો. ના હાલ બેસી દો.
હા, ના ના, જોણે વન એકલો નથી ગલ્લા હોય એવી તો વાતો કરી હતી. તાણે આખા ગામમાં ફર્યો લ્યા તાણે નેટ અને જેના ઈ ગલ્લા જે કે આ તો બંધ છે, આ તો નહીં મેળાવે એવું. એક દડા વાળી પાણ નેટ વાળી આખતો તો નેટ નેટ ઉપર આવી. એ મગજ જેવું છે, મગજ જેવું છે. બોય ઉતરો, બોય ઉતરો, મગજ
બીજી વખત માર કાઢી.
માર નહીં, દસ વખત માર ખો.
ડાયાજી
હું અલ્યા હું ડાયાજી શરમ આવે ને એનજી તમને.
હું શીખું છું યાર, શીખું છું બાઈક.
અલ્યા હું બાઈક આ મારા આખા દાડાનો કંટાળેલો અત્યારે ગલ્લો જ હતો બધા.
તેલ તેલ કરી દે.
અલ્યા હું તેલ તેલ દુકાન બધી બંધ હતી, નેટ એક જણા વાગતો હતો તે મેં નેટ કરીને તેલ લીધું જઈને અને તમે આ ઢોળી કાઢી. બોલો, આખા દાડાની મજૂરી મારા માથા.
ના પાડું તો રવા દે, આમ નહીં ખું
તેલ આલો, તેલ આલજો, હટજો ઘેર પેલા.
મારે થોડી ફેક્ટરી છે તેલાનું,
અલ્યા ફેક્ટરી પણ શરમ આવે છે, ના આવડતો ના નીકળીએ.
ના પાડું.
આ તો બરોબર હું હતો અને ઠોચ્યું નહીં, હમણાં એક્સિડન્ટ થયો તો હું લેવાનું લ્યા?
લઈ લે હજી, હેડો
પણ ના આવડતું હોય તો બધું એ થાય.
જાણ તો ના નીકળીએ, વાત કરો છો.
વાત કરો છો તે.
હેડો.
નીકળવાનું કરો, હું હમણાં હાલત ઘેર આવું. તેલ આલો પેલા ડબ્બો મને.
શું કરવું?
કેમ હું કરવું છે એટલે?
એટલે શું કરવું તમારે?
વોક તમારો છે, વોક તમારો છે.
હા,
વધારે ગરમ ના થતા ને પછી મજા નહીં આવે. એ ઘેર જઈને કરવા, એ ઘેર જઈને હમણાં પેડી પકડો તો એના હોય બૂમ કરી જાઓ.
લે લઈ લ્યો. એ તો રીસે બારે છે, બાઈક ચલાવું એટલે રીસે બારે છે.
જોતો તો કે ગાળ પાડતી બે જા.
હું જપત બુધાઈ તમારે.
ના તો ગાળ પાડી દીધી.
હા, આજ તો વોક છે, આજ તો ના બોલતા હતા, આખા દાડાનો કંટાળેલો છું. છમકારા બોલછી.
બરોબર ને? આવડતું નહીં,
નીકળવાનું કરો અને તેલ લેવા આવું છું,
શું કરું?
કશું કરવું નહીં.
તૈયાર રાખજો. હાલ જ તો ઘેર આવું છું.
રાખે ફોન કર્યા વગર.
એમ નહીં, તું મને એમ કે જે બાઈક તો લઈ જા તો ભલે લઈ જા, પણ ઈવન આવડે છે કે નહીં આવડતું?
અલે નહીં આવડતું એ તો મોટી ઉપાધિ છે તાને.
અલ્યા તાર તારે હલાય તને ખબર પડે છે?
અલે આ આલ્યું નહીં, ઘરમાં ખાવા જાય એટલા કો તો લઈને જતા રહ્યા છે.
અલ્યા ચોક આડું અવળું ઠોકશી તો બધું બાઈક છે મારા બાપાના નામ, બધું મારા ઉપર આવીને પડશે. મારો બાપો મને મહી નાખશે, વાત કરી છે.
વાત સાચી.
તું લ્યા હોક જો જ્યાં.
કાકા આમ હોય તો ના દેખાય.
અલ્યા પણ બૂમપાડ કે આટલા જો હોય હોભળ્યું તો તાણ મારા હોમ જોઈને બૂમપાડ એટલે હું કહું.
કાકા ઓ કાકા, અલે આ સાહેબ જોઉં છું હેડ કોમ તું એ.
અલ્યા એ આ જોજે કો.
અલ્યા મારું બાઈક છે દોસ્ત.
આ કો કાઢો બળતા પડે પાઇપ ભાઈ જઈ લાગે છે.
આવા કલે કો કાઢો કે. અરે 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 બુધા,
મો ના પાડું છું તો બા મને હું ખોટો.
અરે કાઢો કે કો.
દોડ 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 જો સન કહું છું, મારું બાઈક છે, મારું બાઈક છે. હા
અરે દૂધ ભરવાનું છે
એટલે ધોત્યું ને બોત્યું કાઢી લ્યો,
લ્યો
ભત્રીજા.
ઊભા થઈ ગયો.
અરે અરે
કાકા, તમને શરમ આપી જો, ઘર આગળ બાઈક પડેલું લઈને નાઈ જશો, આવડતું ના હોય લઈ લઈને ઊભા થઈ
ચાલ હું હો હો હો
બુધા બુધા બુધાન વાજ્યું છે લે તોજી
જશો તે.
હઈ હઈ જો આ આ તોડી નાખ્યું એ, આ તો એ આ ઘેરનું ચપલું બપલું લબડી પડીને ઓહો ખબર પડે એટલે ખબર પડે.
બુધા.
તમે હું નેનજી કાકા આવડતું ના લઈને નીકળી જવાતું હશે.
અરે ભાઈ ભાઈ બુધા બુધા,
ઊભા તો નીકળી જશે. આ તો હારું જ કોઈ ઠોચ્યું નહીં કા?
ના કોઈ નહીં ઠોસ્યું, કોઈ નહીં ઠોસ્યું.
હું કોઈ નહીં ઠોચ્યું.
ચાર વખત પડ્યા ભાઈ, ચાર વખત.
ચાર વખત પડ્યા કાકા, તમને શરમ આપી જો, ભાઈ બંધુ બાઈક લઈને હું આવ્યો તો, અને આવો ચલાવવાનો શોખ હોય તો ઘેર લાઈન ઊભું કરી દઈએ.
તાણ તને ખબર પડે આલા કોઈને તાણ
નહીં ચલાવવું કદી જિંદગીમાં.
હું નહીં ચલાવું, કોકનું હોભળવાનું કરો છો ગમમાં.
મારા બીજું કશું ના જોતું ભાઈ, મારા ખર્ચો કાઢવાનું કરજે, મને ખર્ચો આલવાનું કર.
હાલ દે
તમે તો રવા દો ને જીગા હો.
આડીએ વળી, આડીએ વળી ગયું સારી સપનું.
એ સપલું વળી ગયું, પેલી બાદ ઘેરનું સપલું તોડી નાખ્યું છે.
આ બોડું બોડું પડી ગયું.
તાણ મારા બાપુ મને મહિનાથી હાલ હાલ પેલા તો હોશ કરાવવું પડશે.
લે ભત્રીજા ઘેર લઈ જજે, પેટમાં દુખાય,
એ ચીરા ઘેર ભાઈ. અરે તો તાર ઘેર લઈ લે, હું ખર્ચો આલે હો.
ના તો પેલા થવું પડશે ગેરેજમાં વાત કરે, હોશ કરાવવું પડશે. પણ તાન હું કા બાઈક લાવો છો જેનો જેનો માગી માગી તાન,
લઈ જજે.
પણ બુધા કાકા હું તો ઘેર ખાવા આવ્યો છું અને ખાતા ખાતા તો લઈને ઉપડી પડ્યા પોતાના બાઈક ને હોય એમ
પણ આવડતું ના તાન પારકો બાઈક તાન હું કા લઈ લઈને આવું તું એ તાન
તું નતો કહેતો હું શીખવાડું છું, તું નતો કહેતો?
તું એ નહીં
શીખવાડું છું તે.
તે તને આવડત કશું ખાવાની ખબર પડે છે? ખેતરમાં હું આવે ઘેર પહેલો પાડવા કહું છું એટલે આઠમો ઘેર પાડવા આવ્યો.
દોઢો ઘેર હતો
હું દોઢો ઘેર હતો.
આમ હેડો
ભત્રીજા, વાજ્યું છે પગ હાલ.
હું વાજ્યું સિવિલમાં પહોંચી જો એના કરતા પાર આવે તમારા નામનો.